નમસ્કાર ગુજરાતીઓ, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજના હવામાન સમાચાર જાણીએ તો ગુજરાત રાજ્ય ઉપર એક મોટી ખુખાર સિસ્ટમ આજે મેઘ તાંડવ ફેલાવશે. જી હા મિત્રો, ખ્યાલ ના હોય તો જોઈ લ્યો, ગુજરાત ઉપર આવી રહી છે મોટી વરસાદી આફત. કારણ કે અહીંયા મિત્રો જોઈ લ્યો તો બંગાળની ખાડીની સિસ્ટમ હવે આ રીતનો ગુજરાતનો રૂટ પકડીને આગળ વધતી હોય તેવું જોવા મળી રહ્યું છે. જોઈ લ્યો હવે મિત્રો, આ સિસ્ટમ જે છે તે ગુજરાતના ભાગોને આજે દમરોળવાની છે. વાત કરવાની છે તો ખાસ કરીને આગામી 2 દિવસ તારીખ 4 અને 5 જુલાઈના રોજ ગુજરાતમાં અતિભારે અને ભયંકર વરસાદના રાઉન્ડો જોવા મળવાના છે. તો તમારા ગામમાં વરસાદ આવશે કે નહીં, બધી જ માહિતી અને અપડેટ આપવાની છે સેટેલાઇટના માધ્યમથી. તો મિત્રો, સ્ક્રીન ઉપર કે સેટેલાઇટના માધ્યમથી જે છે તે અતિભારે વરસાદની સિસ્ટમ આવી રહી છે. તો બીજી તરફ અહીંયા મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ખાસ કરીને આ મોટા વાદળો જે છે એ આ રીતના લગાતાર ગુજરાતના ઝોન તરફ એન્ટ્રી લઈ રહ્યા છે ચારો દિશા તરફથી. અને બીજી તરફ ખુખાર વરસાદ સિસ્ટમ બંગાળની ખાડીમાંથી મિત્રો લગાતાર આ રીતની ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી રહી છે. તેને કારણે આજે ગુજરાતમાં જે છે તે કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદો તૂટી પડવાના છે. મિત્રો, સિસ્ટમો પણ અત્યારે હાલ બનવા લાગી છે. જે સ્ક્રીન ઉપર મિત્રો તમે જોઈ લ્યો તો મધ્ય ભારતના વિસ્તારોની અંદર જે છે તે સળંગ પટ્ટાની અંદર અતિ ભયંકર વરસાદની સિસ્ટમો જે છે તે બનેલી જોવા મળી રહી છે. અને આ સિસ્ટમો ગુજરાતના ભાગોને આગામી 3 કલાકોની અંદર મિત્રો ધમરોળવાની છે. તેની વચ્ચે આજે મિત્રો ગુજરાતના કયા કયા ગામડાઓની અંદર કેટલો અને કયા કયા ગામડાઓની અંદર આ કેટલો વરસાદ જોવા મળશે, આ બધી જ માહિતી આપવાની છે તો આજના એકમાત્ર વિડીયોની અંદર. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો. એકો એક ગામનું નામ લઈને એકો એક ગામની મિત્રો માહિતી આપવાની રહેશે કે આજે કયા કયા ભાગોમાં કેટલો વરસાદ ગુજરાતમાં જોવા મળવાનો છે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ સૌથી પહેલા તો મિત્રો લાંબા સમયથી વરાપ જોવા મળી હતી, એટલે કે છેલ્લા 5 દિવસથી જે છે તે મિત્રો ગુજરાતમાં વરાપ જેવો માહોલ હતો અને છેલ્લા 4થી 5 દિવસથી ગુજરાતમાં મિત્રો 5 ઇંચથી વધારે જે વરસાદ છે તે નોંધાયો નથી. પરંતુ આજથી મિત્રો આગાહીમાં મોટો બદલાવ આવવા જઈ રહ્યો છે, કારણ કે આગાહીમાં આજે પલટવાર થઈ શકે, કારણ કે આજથી જે છે તે એક નવી વરસાદી સિસ્ટમ જે છે એ મિત્રો સક્રિય થતા આ નવી સિસ્ટમ છે તે ગુજરાતમાં ભૂકા કાઢશે અને હવે વિધિગત રીતે ચોમાસાનો આ નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. તેની સિસ્ટમો બંગાળની ખાડીની અંદર હવે બનવા લાગી છે, જે મિત્રો તમે અત્યારે અહીં સ્ક્રીનના માધ્યમથી અમે દેખાડી રહ્યા છીએ તે તમે અત્યારે જોઈ લ્યો. મિત્રો, અહીંયા સિસ્ટમો તમને સમજાવું તો તમે જોઈ લ્યો, અત્યારે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો આ વરસાદની આફતની સિસ્ટમો, કારણ કે અહીંયા આપનું ગુજરાત ઝોન છે અને અત્યારે મિત્રો જુઓ તો ગુજરાત ઉપર જે છે તે કોઈ એટલી બધી મોટી સિસ્ટમ અત્યારે આવેલી નથી, પરંતુ આ બંગાળની ખાડીથી લગાતાર મિત્રો આ સિસ્ટમો જે છે તે આગળ વધી રહી છે. જે અહીંયા તમે સ્ક્રીન ઉપર પણ મિત્રો જોઈ શકો છો. ખાસ કરીને આ બંગાળની ખાડીની જે મિત્રો વાત કરીએ તો બંગાળની ખાડી ઉપર આ મોટી અને ખુખાર સિસ્ટમ છે તે લગાતાર ગુજરાતનો ઝોન પકડીને આગળ વધી રહી હોય એવું લાગી રહ્યું છે. તેથી મિત્રો આજે અને આવતીકાલે ગુજરાતના ભાગોમાં રીતસરનું મેઘતાંડવ થવાનું છે. તેને લઈને મિત્રો જે આગાહીઓ કરવામાં આવી છે તે આગાહીને જોતા નાના નાના લો પ્રેશર બનવાની શરૂઆત હાલ થઈ ગઈ છે. અને અહીંયા મિત્રો તમને એક અપર એર સર્ક્યુલેશન દેખાડું તો તમે જોઈ લો, આ મિત્રો જે છે તે અરબ સાગરનો ઝોન અને અરબ સાગરમાં જે છે તે હાઈ લેવલના સર્ક્યુલેશનો થઈ રહ્યા છે, તે લંબાઈની છે ગુજરાત સુધી લંબાઈ રહ્યા છે. તો મિત્રો જે સર્ક્યુલેશનનો અરબ સાગર અને બંગાળની ખાડીમાં જે સર્ક્યુલેશનો બની રહ્યા છે તેની વાત કરતા બીજી તરફ મિત્રો જોઈ લો, આ બંગાળની ખાડી છે. બંગાળની ખાડી તરફથી પણ મિત્રો એક મોટા સર્ક્યુલેશન ઉત્પન્ન થઈ રહ્યા છે. આ રીતના આ બધા જ સર્ક્યુલેશનો મળીને મિત્રો આપણું ગુજરાત જે વચ્ચે આવેલું છે આ રાજ્યને આ બધા સર્ક્યુલેશનો મળીને મિત્રો અહીંયા ધમરોળતા જોવા મળી રહ્યા છે અને લગાતાર આગામી 3 કલાકની અંદર આ વરસાદો તૂટી પડશે તેવું લાગી રહ્યું છે, કારણ કે આ સળંગ જે પટ્ટો લંબાયો છે, આ સિસ્ટમ જે સળંગે સળંગ બની રહી છે તે તમને મિત્રો દેખાડી દઉં, તમે જોઈ લો. રીતસરની જે આ સિસ્ટમ બનેલી છે તે જે સર્ક્યુલેશન બનેલા છે તેની વચ્ચે અહીંયા મિત્રો આપણું ગુજરાત રાજ્ય આવેલું છે. તેથી ગુજરાત રાજ્ય ઉપર પણ આજે જે વરસાદી સિસ્ટમો છે તે તૂટી પડશે. વરસાદને મિત્રો આજે કયા કયા ભાગોની અંદર, કયા કયા ગામડાઓની અંદર કેટલો વરસાદ પડશે તેની માહિતી તમને આપું, પરંતુ તે પહેલા મારે તમને વાવાઝોડા વિશે ડિટેલ આપવાની છે. અત્યારે તમે ઘણા બધા હવામાન સમાચાર જોતા હશો કે ગુજરાત ઉપર વાવાઝોડું આવ્યું, ગુજરાત ઉપર સિસ્ટમ બની. મિત્રો જણાવી દઈએ કે વરસાદની સિસ્ટમ ચોક્કસ બનેલી છે, પરંતુ વાવાઝોડાની બીક નથી, ડરવાની તમારે જરૂર નથી મિત્રો, કારણ કે આ માત્ર ને માત્ર અફવાઓ છે, વ્યૂ લેવા માટેના મિત્રો ધંધાઓ છે. કારણ કે અહીંયા જોઈ લો, આ અરબ સાગર છે, આ બંગાળની ખાડી છે, બંને જગ્યાએ મિત્રો આગામી 3-4 દિવસના પણ તમને સીન દેખાડી દઉં તો તમે જોઈ શકો છો કે કોઈ મોટી સિસ્ટમ છે જે અત્યારે વાવાઝોડાની અહીંયા બનતી દેખાતી નથી. જી હા મિત્રો, વરસાદની સિસ્ટમ અહીંયા ચોક્કસ બનેલી છે. ખાસ કરીને બે ઝોનની અંદર આ ગુલાબી ભાગોમાં તમે જોઈ શકો છો સિસ્ટમ બનેલી છે, પરંતુ તેને મિત્રો જે છે તે આપણી વાવાઝોડાની સિસ્ટમ જે છે તે ગણી શકાય નહીં, કારણ કે વાવાઝોડામાં એક પ્રોપર સિસ્ટમ બનતી હોય છે, ડીપ ડિપ્રેશન બનીને મિત્રો એક સર્ક્યુલેશન બનતું હોય છે, તે મિત્રો અહીંયા બનેલું નથી. આ તો માત્ર અને માત્ર એક અપર એર સર્ક્યુલેશન છે, એટલે કે હા, હવાનું દબાણ છે. બાકી મિત્રો એક ઉપરથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે અને બંગાળની ખાડીમાં અત્યારે લો પ્રેશર સિસ્ટમ એટલે કે એલપીએસ એક્ટિવ થયેલી છે. આ બધી સિસ્ટમો એકસાથે મળીને વરસાદની ઘાતક સિસ્ટમ બનાવી રહી છે અને ગુજરાત ઉપર તૂટી પડવાની છે. તેમાં પણ મિત્રો આ છે જે ઉત્તરીય ગુજરાતના ભાગો પર મોટી ઘાત તોળાઈ રહી હોય, કારણ કે ઉત્તર ગુજરાત ઉપરથી આજે એક ભયંકર સિસ્ટમ પસાર થવાની છે જે મધ્ય ગુજરાતના ભાગોને પણ અસર કરશે. મિત્રો દેખાડી દઈએ તો મિત્રો સિસ્ટમ તો તમે જોઈ શકો છો. મિત્રો આ જે મોટી સિસ્ટમ તમે અહીંયા જોઈ શકો છો, આ જે અતિ ભારે વરસાદની સિસ્ટમ છે અને આ સિસ્ટમ આજે ઉત્તરીય ગુજરાતના ભાગોથી પસાર થવાની છે, જેથી મહેસાણા, બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠામાં વિધિગત રીતે આજે વરસાદ ભૂકા કાઢશે તેવું લાગી રહ્યું છે. તેની મિત્રો વાત કરીએ ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા ગામોમાં કેટલો વરસાદ પડશે, કોઈ ગામનું નામ શરૂ કરીએ. સૌથી પહેલા ઉત્તર ગુજરાતની માહિતી આપીએ તો જોઈ શકો છો મિત્રો, ઉત્તર ગુજરાતની અંદર આજે છે કે કડાકા ભડાકા સાથે વરસાદનું એલર્ટ, જેમાં મહેસાણા, વડનગર, સિદ્ધપુર, પાલનપુર, પાટસણ, દિયોદર પંથકથી રાધનપુરથી લઈ અને રોડા, પાટણ અને ચાણસ્મા, મોઢેરા, હરિજનના વિસ્તારોથી લઈને સુઈ ગામના વિસ્તારોના ઉપરના મિત્રો જે પણ વિસ્તારો છે, ખાસ કરીને અહીંયા જોઈ શકો છો ધાનેરા પંથકની સાથે મિત્રો રાણીવાવ વિસ્તારોથી લઈ અહીંયા જોઈ લ્યો તો થરાળનો પંથક છે, આબુંબાજી, સુઈગામ, જે ડીસા પંથક છે. નીચે આવીએ તો મિત્રો ખાસ કરીને જે વિરમગામ લાગુના, વડગામ લાગુના વિસ્તારો છે તેની અહીંયા ખેડ બ્રહ્મા ઈડર લાગુના વિસ્તારો, અરવલ્લી અને હિંમતનગર, માણસાના, પ્રાંતિજ, મોડાસા, પંચમહાલ બધા જ વિસ્તારોની અંદર મોટી સિસ્ટમ અને સર્ક્યુલેશનનો જે બનવાને કારણે આગામી 3 કલાકની અંદર જ અહીંયા જે છે વરસાદ ભૂકા કાઢશે અને છોતરા કાઢશે તેવું લાગી રહ્યું છે, કારણ કે હાઈ લેવલની સિસ્ટમ અત્યારે અહીંયા મિત્રો બનવા લાગી છે. ત્યાંથી મિત્રો આગળ વાત કરીએ તો વેધર મોડલ આઇકોન વિશે વાત કરીએ તો આઇકોન વેધર મોડલ અનુસાર આજે ગુજરાતના ભાગોમાં અતિભારે વરસાદ જે છે તે ફૂંકાતો જોવા મળી રહ્યો છે. ખાસ તો સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર, તેમાં પણ કયા કયા વિસ્તારોની અંદર કેટલો વરસાદ છે. શરૂઆત કરીએ મધ્ય ગુજરાતના પંથકોની તો મિત્રો ઓલ ઓવર મધ્ય ગુજરાતની અંદર જે છે તે એક સળંગ પટ્ટો લંબાઈ રહ્યો છે, તેને લઈને આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદો જે છે તે આજે તૂટી પડવાને લઈને ભારે આગાહી સામે આવી ગઈ છે. પણ વિસ્તારો જોઈ લઈએ તો મિત્રો અહીંયા સ્ક્રીન ઉપર જે વિસ્તારો સામે આવી રહ્યા છે તે અનુસાર ગાંધીનગરના વિસ્તારોથી લઈએ તો અમદાવાદ, કડી, બાયડના વિસ્તારો, કપડવંજ, મહેમદાબાદ, મહુધાના વિસ્તારોથી લઈને ડાકોરના મિત્રો જે કંઈ પણ અહીંયા વિસ્તારો છે, બાલાસિનોર, લુણાવાડાના વિસ્તારો પંથક છે. જમણી તરફ આગળ વધીએ તો ગોધરા અને દાહોદના વિસ્તારથી લઈએ તો મિત્રો જોઈ લો ઝાલોદ અને તેની સાથેના મિત્રો જે વિસ્તારો છે જે મહીસાગર, ખેડાનો પટ્ટો છે, તેની સાથે ડાકોર છે. તો મધ્ય ગુજરાતનો આજે સળંગ પટ્ટો છે. તો મિત્રો સળંગ પટ્ટાની ખુખાર અતિ ભયંકર વરસાદી સિસ્ટમો તૂટી પડશે તેવું અત્યારે હાલ લાગી રહ્યું છે, જેથી મધ્ય ગુજરાતના ભાગો જે છે આજે ભારેથી અતિભારે વરસાદો જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો હવે આગળ વાત કરીએ તો ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની વાત કરવાની છે, કારણ કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર સિસ્ટમો જે છે લંબાયેલી જોવા મળી રહી છે. તેને કારણે આ દક્ષિણ ગુજરાતની માહિતી તમને આપું તો વડોદરાથી લઈને નીચે છે કે વાપી સુધીના એરિયાની અંદર આજે તોફાની અને અતિ ભારે વરસાદની સિસ્ટમો સક્રિય થઈ અને જોવા મળી રહી છે મિત્રો. જે લુણાવાડા છે, અમદાવાદ છે, વિરમગામ છે, ધોળકા છે અને ખંભાત છે અને વડોદરા સુધીના જે વડોદરા ભાગોના વિસ્તારો જે છે, બોડેલી છે અને આ સાઈડ આવતા મિત્રો ખંભાત છે, ધોળકા છે, અમદાવાદ છે, વિરમગામ છે, સુરેન્દ્રનગર છે અને મિત્રો કુડા છે, મોરબી છે, રાજકોટ છે, ચોટીલા છે, બોટાદ છે, તમામ વિસ્તારોની અંદર આજે મિત્રો ધોધમાર વરસાદ પડી શકે તેવી સિસ્ટમો હાલ સક્રિય થઈ રહી છે. તો મિત્રો અત્યારે જ્યાં કાંઈ સર્ક્યુલેશન થઈ રહ્યું છે અને સર્ક્યુલેશન આવે છે, આ તમામ બંગાળની ખાડીમાં જે નડિયાદને લઈ અને આજે એક સર્ક્યુલેશન બંગાળની ખાડીમાં બન્યું છે તે તમામ વિસ્તારો મિત્રો તમે જોઈ શકો છો કે કઈ રીતે મેઘરાજા ધમરોળવાના છે. ખાસ કરીને ગોધરાના પંથકના જે વિસ્તારો છે તેમાં પણ ખૂબ જ ભારે વરસાદ પડવાનો છે. તો મિત્રો આ માહિતી બધા લોકો સુધી પહોંચે અને સાથે જ મિત્રો વાત કરીએ બધી જ માહિતી જે છે આપણે આવનારા વિડીયોમાં મેળવવાની છે. આજ માટે મિત્રો એ બધી જ વાત કરવાની છે, કારણ કે આજનો વિડીયો અહીંયા પૂર્ણ કરવાનો છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો તમારા મિત્રો.